કરતા 53 થયા, તિલક કરતા 53 થયા, જપમાળાના નાકા ગયા. તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તીરથ ફરી ફરી થાક્યા ચરણ, તોય ન પહોંચ્યો હરીને શરણ, તોય ન પહોંચ્યો હરીને શરણ. એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. પાણી દેખી કરે સ્નાન, તુલસી દેખી તોડે પાન. એ તો અખા બહુ ઉત્પાત, એ તો અખા બહુ ઉત્પાત, ઘણા પરમેશ્વર એ ક્યાંની વાત. આંધળો સસલો ને શાણવટ વહુ, આંધળો સસલો ને શાણવટ વહુ, કથા સાંભળવા ચાલ્યા સહુ. સાંભળ્યું કશું ને સમજાયું કશું, આંખનું કાજલ ગાલે ઘસ્યું. ઊંડો કૂવો ને ફાટી બોક, શીખ્યું સાંભળ્યું સર્વે ફોક. આવી નગરમાં લાગી લાય, પંખીને શું ધોકો થાય? ઉંદર બિચારા કરે શોર, જેનું નહીં ઉડવાનું જોર. અખા જ્ઞાની ભયથી કેમ ડરે, જેની અનુભવ પાંખો આકાશે ફરે.